નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર, રાવલ,લાંબા નાવદરા,ભાટિયા સહિત વિવિધ ગામોમાં ધોધમાર વરસાદ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઘણા ખરા તાલુકામાં ઓછો વધુ વરસાદ છેલ્લા પાંચ દિવસથી વરસી રહ્યો છે. એમાં આજે કલ્યાણપુર તાલુકામાં છેલ્લા પાંચ દિવસથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક સુપડાની ધારે તો ક્યાંક ધોધમાર તો ક્યાંક અનાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના લીધે હમણાં ક્યાંક વાવેતર થયા તો ક્યાંક વરાપની વાટ, ક્યાંક પાણી લાગ્યા તો ક્યાંક મોલ પણ પાણીમાં ગરકાવ. આવી સ્થિતિ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખેડૂતોની છે. અત્યારે કાચા મોલ ઉપર વરાપની જગ્યાએ સતત અતિવૃષ્ટિના કારણે જગતનો તાત આજે કુદરતની પાસે લાચાર બન્યો છે. આજે ખેડૂતોના હાલ બેહાલ છે. આમ જો પુષ્કળ પાક થાય તો સરકાર પોષણક્ષમ ભાવ ન આપે અને અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિમાં ભગવાનનો માર જાય તો ક્યાંક આવી હાલત આજે ખેડૂતોની છે. આજે ખાખરડા આજુબાજુના ગામોમાં તથા ભાટિયા લાંબા આજુબાજુ તથા રાણ આજુબાજુના ગામોમાં હાલ વાવેતર કર્યા બાદ કફોડી સ્થિતિ છે. આજે રાણ ગામમાં રેણુકા નદીના કિનારે આવેલા ઘણા ખેડૂતોના ખેતરોનું મોટા પાયે ધોવાણ થયું છે, જેમાં અશ્વિનભાઈ હડિયલના ખેતરનું ખૂબ ધોવાણ થયું છે. તેઓનું કહેવું એવું છે કે ખેતરની પાસે ગુરગઢ ચરકલા હાઈવે પર આવેલા પુલ પરથી પાણી પસાર થતાં મોટા ખેડૂતોના ખેતરોના ધોવાણ થયા છે. આમાં યોગ્ય સમયે નાળામાં તંત્ર થકી કોઈ સાફ સફાઈ ન કરવાના કારણે ખેડૂતોની આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો વહેલાસર આની ઉપર સરકાર વિચારી યોગ્ય પગલાં ભરી ખેડૂતોના હિત ઉપર વિચારે તેવી ખેડૂતોની સરકારશ્રી ઉપર નેમ છે. રિપોર્ટર વનરાજસિંહ જાડેજા, કલ્યાણપુર.